છાંદોગ્ય ઉપનિષદના ચતુર્થ અધ્યાયના પ્રથમ ખંડ પર આધારિત આ એક અત્યંત ગહન, વ્યવસ્થિત અને દાર્શનિક લેખ છે. આ લેખમાં રાજા જાનશ્રુતિ અને ઋષિ રૈક્વના માધ્યમથી દાન, જ્ઞાન અને બ્રહ્માંડના ગૂઢ વિજ્ઞાનની ચર્ચા કરવામાં આવી છે. જાનશ્રુતિ અને રૈક્વ ઋષિ, દાનના અહંકારથી આત્મજ્ઞાનની શાંતિ સુધી. છાંદોગ્ય ઉપનિષદ, ચતુર્થ અધ્યાય, ખંડ એક, સંવર્ગ વિદ્યાનું વિજ્ઞાન. એક. પ્રસ્તાવના, પરોપકાર અને જ્ઞાન વચ્ચેનો સંઘર્ષ. છાંદોગ્ય ઉપનિષદનો ચતુર્થ અધ્યાય આપણને વ્યવહારુ આધ્યાત્મિકતા તરફ લઈ જાય છે. ઘણીવાર મનુષ્ય એવું માને છે કે માત્ર પુણ્યશાળી કર્મો, અન્નદાન કે ભૌતિક પરોપકાર કરવાથી પરમ સત્યની પ્રાપ્તિ થઈ જશે. રાજા જાનશ્રુતિ અને ઋષિ રૈક્વની આ કથા એ માન્યતાને તોડે છે. આ કથા સમજાવે છે કે સાચું જ્ઞાન ભૌતિક સમૃદ્ધિમાં નહીં, પણ આંતરિક શૂન્યતા અને નમ્રતામાં છુપાયેલું છે. બે. રાજા જાનશ્રુતિ અને હંસોનો સંવાદ, અહંકાર પર પ્રહાર. રાજા જાનશ્રુતિ પૌત્રાયણ અત્યંત દાનવીર અને શ્રદ્ધાળુ શાસક હતા. તેમણે ઠેર ઠેર અન્નક્ષેત્રો અને વિશ્રામગૃહો બનાવ્યા હતા. તેમને સૂક્ષ્મ ગર્વ હતો કે તેમના જેવો કોઈ બીજો પરોપકારી નથી. એક રાત્રે જ્યારે રાજા અગાશી પર વિશ્રામ કરતા હતા, ત્યારે આકાશમાંથી પસાર થતા બે હંસો વચ્ચેનો સંવાદ તેમણે સાંભળ્યો. પ્રથમ હંસ: સાવધાન! રાજા જાનશ્રુતિનું પુણ્ય તેજ આકાશ સુધી ફેલાયેલું છે, ક્યાંક તું તેમાં બળી ન જાય. ભલ્લાક્ષ હંસ, બીજો હંસ: તું આ રાજાની આટલી પ્રશંસા કેમ કરે છે? શું તેનું પુણ્ય ગાડાવાળા રૈક્વ જેવું છે? રૈક્વ પાસે જે જ્ઞાન છે તેના કારણે જગતના તમામ સત્કર્મોનું ફળ આપોઆપ તેનામાં સમાઈ જાય છે. આ સંવાદે રાજાના અંતરાત્માને હચમચાવી દીધો. તેમને સમજાયું કે જ્ઞાન વગરનું દાન માત્ર ક્ષણિક યશ આપે છે, પણ સાચું તેજ તો પેલા ગાડાવાળા રૈક્વ પાસે છે. ત્રણ. રૈક્વ ઋષિની શોધ, સાદગીમાં છુપાયેલું બ્રહ્મતેજ. રાજાએ પોતાના સારથીને રૈક્વની શોધમાં મોકલ્યો. રૈક્વ કોઈ ભવ્ય આશ્રમમાં નહીં, પણ એક નિર્જન સ્થળે પોતાના જૂના ગાડા નીચે બેઠા હતા. તેમની અવસ્થા અત્યંત સાધારણ હતી, પણ તેમનું મુખમંડળ બ્રહ્મતેજથી ઝળહળતું હતું. રાજા જાનશ્રુતિ અનેક ગાયો, સોનાના હાર અને રથ લઈને રૈક્વ પાસે જ્ઞાનની યાચના કરવા પહોંચ્યા. ત્યારે રૈક્વએ અત્યંત રોકડું પરખાવતા કહ્યું, અરે ઓ શૂદ્ર! તારો આ હાર અને ગાયો તારી પાસે જ રાખ, મને તેની જરૂર નથી. નોંધ: અહીં શૂદ્ર એટલે શોકમાં ડૂબેલો વ્યક્તિ, જે સત્ય જાણવા માટે વ્યાકુળ છે. ચાર. સાચા જ્ઞાનની પાત્રતા અને સંવર્ગ વિદ્યા. રૈક્વના અસ્વીકારથી રાજાને સમજાયું કે પરમ જ્ઞાન ખરીદી શકાતું નથી, તે માત્ર પાત્રતા અને સમર્પણથી મળે છે. જ્યારે રાજા બીજીવાર અત્યંત નમ્રતા અને શ્રદ્ધા સાથે ગયા, ત્યારે ઋષિએ તેમને સંવર્ગ વિદ્યા આપવાનું સ્વીકાર્યું.
સંવર્ગ એટલે શું? સંવર્ગ એટલે એવી શક્તિ જે અન્ય તમામ શક્તિઓને પોતાની અંદર સમાવી, અબ્ઝોર્બ લે છે. ઋષિએ તેને બે સ્તરે સમજાવી. એક. આધિદૈવિક, બાહ્ય જગત વાયુ સંવર્ગ છે. અગ્નિ, સૂર્ય, ચંદ્ર અને જળ, આ બધું જ અંતે વાયુમાં લય પામે છે. બે. આધ્યાત્મિક, આંતરિક જગત પ્રાણ સંવર્ગ છે. જ્યારે મનુષ્ય નિદ્રામાં હોય છે, ત્યારે વાણી, ચક્ષુ, શ્રોત્ર અને મન બધું જ પ્રાણમાં સમાઈ જાય છે. પાંચ. ગહન વિશ્લેષણ અને તાત્વિક પાસાઓ. દાન વિરુદ્ધ જ્ઞાન. આ કથા સ્પષ્ટ કરે છે કે ભૌતિક દાન તમને સ્વર્ગના સુખ આપી શકે, પણ મોક્ષ કે આત્મશાંતિ તો માત્ર બ્રહ્મજ્ઞાનથી જ મળે છે. શુદ્ર શબ્દનો ગૂઢાર્થ. અહીં ઋષિએ રાજાને જાતિના અર્થમાં નહીં, પણ તેમની માનસિક સ્થિતિ, શોકગ્રસ્તના આધારે શુદ્ર કહ્યા. જેનું મન સંસારના તાપમાં બળે છે, તે જ્ઞાન માટે શુદ્ર, વ્યાકુળ છે. ઉર્જાનો સિદ્ધાંત. આધુનિક વિજ્ઞાનની એન્ટ્રોપી અને ઉર્જા સંરક્ષણના નિયમો રૈક્વની સંવર્ગ વિદ્યામાં જોવા મળે છે. વાયુ અને પ્રાણ એ બ્રહ્માંડની અંતિમ રિસાયકલિંગ શક્તિઓ છે. છ. સંવર્ગ વિદ્યાનું વિજ્ઞાન. બ્રહ્માંડની એબ્સોર્પ્શન શક્તિ. ઋષિ રૈક્વ સમજાવે છે કે જગતની તમામ વિવિધતા પાછળ એક જ સંવર્ગ શક્તિ કામ કરી રહી છે: વાયુ. જ્યારે અગ્નિ શાંત થાય છે કે પાણી સુકાય છે, ત્યારે તે અદૃશ્ય થઈને વાયુમાં ભળે છે. વાયુ એ ઉર્જાનું વાહક અને લયસ્થાન છે. પ્રાણ. શરીરની તમામ ચેતનાનું કેન્દ્ર પ્રાણ છે. મૃત્યુ કે નિદ્રા સમયે તમામ ઇન્દ્રિયો પ્રાણમાં વિલીન થાય છે. સાત. હંસોના પ્રતીકવાદનું રહસ્ય. કથામાં હંસ એ વિવેક અને જાગૃત અંતરાત્માના પ્રતીક છે. એક. નિર્મળતા. હંસ પવિત્રતાનું પ્રતીક છે, જે રાજાના અજ્ઞાનને દૂર કરવા દૂતો બનીને આવ્યા. બે. સત્યનો અરીસો. હંસોના સંવાદ દ્વારા રાજાને સમજાયું કે તેમના હજારો પુણ્યકર્મો એક જ્ઞાનીના તેજ સામે કાચના ટુકડા સમાન છે. ત્રણ. નિયતિનો સંકેત. કુદરત ઘણીવાર પશુ, પક્ષી કે અન્ય નિમિત્તો દ્વારા મનુષ્યના અહંકારને તોડવાનો પ્રયાસ કરે છે. આઠ. ઉપસંહાર. નમ્રતા જ જ્ઞાનની ચાવી. જનશ્રુતિ અને રૈક્વની કથાનો અંતિમ સાર એ છે કે જ્ઞાન માટે કોઈ આર્થિક કે સામાજિક દરજ્જો કામ આવતો નથી. રાજાએ જ્યારે પોતાની સંપત્તિ અને અહંકાર રૈક્વના ચરણે ધર્યા, ત્યારે જ તેઓ સંવર્ગ વિદ્યાના અધિકારી બન્યા. આ કથા આપણને શીખવે છે કે બાહ્ય યશ કરતાં આંતરિક સત્ય ઘણું મોટું છે.